જો, તમારી સામે બે બોટલ છે, બરાબર? બે કદમાં સરખી છે. એની અંદર એક એક ફુગા છે, ફુગાના પણ કદ સરખા છે, બરાબર? હવે એના ઉપર આપણે ચડાવેલા છે. હવે તમારે બે એક એક બોટલ લેવાની અને ફુગો ફૂલાવવાનો છે. ચાલો, હા, જો વિશ્વા, તારો ફુગો ફૂલાણો નહીં, આનો ફુગો ફૂલાઈ ગયો. જોયું? બોટલની અંદર આ ફુગો ફૂલાણો, આ ફુગો ફૂલાણો નહીં. તો આમ કેમ થયું? તો હવે જો, આમ દેખાય, આનું મોં ખુલ્લું હોવા છતાં પણ એ ફુગાની અંદરથી હવા નીકળતી નથી. આપણે જોયું ને, જો ફુગો ફૂલાયેલો છે, મોઢું ખુલ્લું છે, છતાં પણ હવા નીકળતી નથી. તો આમ કેમ થયું? તો આ બે બોટલ છે એની અંદર, હા, જો ધીરે ધીરે એની અંદરથી હવા નીકળી ગઈ. જો કેમ થયું? તો આ બે બોટલ છે, તો આની અંદર એક અહીંયા કાણું છે. આ બોટલની અંદર કોઈ પણ જાતનો હવા અંદરથી બહારથી અંદર જઈ શકે એમ નથી અને અંદરની બહાર નીકળી શકે એમ નથી. એટલે આની હવા છે એ અહીંથી બહાર નીકળી ગઈ બોટલની, એટલે ફુગાની અંદર હવા ભરાણી. અને આની અંદરથી બહારનું હવાનું જેટલું દબાણ છે એટલું દબાણ અંદર છે, એટલે આ ફુગો ફૂલાઈ શકે નહીં. આ ફૂલાણો, પછી આપણે એને અહીંયા બંધ કર્યો એટલે એ ફૂલાયેલી જ ફુગો રહ્યો, મોં ખુલ્લું હોવા છતાં, કારણ કે અંદર હવા હતી નહીં, એટલે બહારનું એની અંદર દબાણ ફુગાની અંદર લાગ્યું, એટલે એ ફુગો ફૂલાયેલો જ રહ્યો. મજા આવી ને બાળ દોસ્તો? છે એક આ કાગળ છે અને એક આ ડાયરી છે, બરાબર? આમાં વજન કેનો વધારે? ડાયરીનો, બરાબર? હવે હું અહીંથી છોડું તો પહેલાં કોણ નીચે પડશે?
ડાયરી.
બરાબર? અને ધીરે ધીરે આમ ફરતું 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 નીચે આવી, બરાબર? આ વજનદાર છે, આ હળવી છે, એટલે આને ગુરુત્વાકર્ષણ બળ વધારે લાગે છે, આને ઓછું લાગે છે. તો ચાલો હવે જુઓ, હું તમને એક કરી બતાડું કે બંને સાથે પડશે. જુઓ, તો આમ કેમ થયું? પાનું હળવું હતું, જો એની ઉપર રાખ્યું તો કેમ આમ થયું? તો આમ થવાનું કારણ હતું, જ્યારે આને આપણે આમ નીચે છોડી એટલે હવા તો બધે છે, આની નીચે હવા હતી એટલે હવા કપાઈ ગઈ, અહીંથી હવા નીચે ગઈ, તો અહીંયા શૂન્ય અવકાશ થતું ગયું ને ઉપર, તો ઉપર શૂન્ય અવકાશ થવા માંડ્યું, નીચે હવા ખસવા માંડી, ઉપર શૂન્ય અવકાશ થયું, એટલે ઉપરની જે આજુબાજુની હવા હતી ને એને આના ઉપર દબાણ કર્યું, એટલે પાનાને ઉડવા દીધું નહીં, એટલે પાનું અને ડાયરી બંને સાથે પડ્યા. જોયું? એટલે આ હવા નીચે થઈ અને હવાનું ઉપરથી દબાણ થયું, એટલે પાનું અને ડાયરી બંને સાથે પડ્યા. સમજાઈ ગયું ને? એટલે કે જ્યાં શૂન્ય અવકાશ થાય ત્યાં પાછી હવા ઉપર એની જગ્યા લઈ લે છે.
એટલે હવા વિનાની કોઈ જગ્યા હોય નહીં. મજા આવી ને?
હા.